ઓડ ખાતે થઈ જોડતો અહીં સત્વરે કરવા સ્થાનિકોની માંગ આણંદ જિલ્લાના નગરપાલિકા દ્વારા જોડતો અહીં સત્વરે પૂર્ણ કરવા સ્થાનિકોની માંગ કાસની બાજુમાંથી નીકળતું પાણી રોહિત વાસનું કબ્રસ્થાન મુસ્લિમ કબ્રસ્તાનમાં કાસનું ગંદુ પાણી કબ્રસ્તાનમાં આવતું હોય મરણ પ્રસંગે તકલીફો પડતી હોય સત્વરે યુદ્ધના ધોરણે સરકાર દ્વારા ભૂંગળા નાખવાનું કામ મંજૂર થયેલ હોય સત્વરે સ્થાનિકોની માંગ છે ત્યાં આજુબાજુ રહેતા લોકોના બાળકો અંદર પડી ન જાય અને ગંદકીના હિસાબે મચ્છરોનો ત્રાસ હોય સ્થાનિકો બીમાર પડતા હોય સત્વરે કાશનું કામ પૂર્ણ કર્યા સ્થાનિકોની માંગ છે જો ટૂંક સમયમાં કામ શરૂ કરવામાં નહીં આવે તો ગાંધી ચિંધિયા માર્ગે આંદોલન કરવામાં આવશે ફકરુદ્દીન કાઝી ઉમરેટ તમારું મારું નામ મંજુલા બેન આકાશ ભૂંગ્રન આગળ અમારે લોકો વિરોધ કરી રહ્યા છે શું કહેશો અમારે આ ગંદકી છે

એટલે છોકરાને આ નાના નાના છોકરા કેટલા સાચવ્યો એ મજૂરી કરવા જવાનું અમારે એમની મમ્મીઓ મજૂરી કરવા જાય અમાર નાના છોકરા રાખવાના છોકરું ડૂબી જાય તો જવાબદારી કોણ લે એટલે નાખવાના જ બુંગરા તો ને નહીં નાખવા દે તો શું કરશો અમે ઉગરા આંદોલન કરી આંદોલન કરી અમે આંદોલન કરશું એ લોકો નામ તમારું મારું નામ બ્રહ્માભાઈ આ કાસ માટે બુંગરા માટે લોકો વિરોધ કરે છે શું કહેશો બુંગરા નાખવાના ને અમારે સાહેબ ભૂંગળા નાખવાના છે ચોમાસામાં પાણી કોસ બે દારોમાં જાય છોકરો કદાચ વધી મહી પડે ડૂબી જાય એની જવાબદારી કોણ જો અને અહીં હાપને બાપને બધું નીકળે છે એવું પોઝિશન કેવી છે ગંદકી કે લઈએ ચોમાસામાં મચ્છરનો એટલો ત્રાસ કે છોકરો બીમાર પડે જો એટલે ભૂંગળો જરૂરી છે એ અમારી સેફ્ટી છે